સુરતની સિંગણપોર પોલીસે 3 મહિના અગાઉ વાહન ચેકિંગ દરમિયાન ઓઇલના વેપારી 7.87 લાખ રૂપિયાના એમડી ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. જોકે આ ઘટનાની તપાસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. સુરતની સિંગણપોર પોલીસે 3 મહિના અગાઉ વાહન ચેકિંગ દરમિયાન ઓઇલના વેપારી અલ્પેશ મિયાણીની 7.87 લાખ રૂપિયાના ડ્રગ્સ સાથે ધરપકડ કરી હતી. વેપારીના ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટી, તેના પરિવાર તેને ફસાવવા માટે કારમાં ડ્રગ્સ મૂકીને પ્રી પ્લાન કાવતરું કર્યું હતું. પોલીસે આ કેસમાં ચિરાગના ભાઈ નિરાંત ઉર્ફે લાલુ ગોટી, ડ્રગ્સ સપ્લાયર મોહમ્મદ હમજા ઉર્ફે રિઝવાનની ધરપકડ કરી છે. એસીપી ZR દેસાઈને આ તપાસ સોંપાઈ હતી, જેમાં બહાર આવ્યું કે અલ્પેશ તેના જ બિઝનેસ પાર્ટનર દ્વારા ખોટી રીતે ફસાવાયો છે. હાલ તો મુખ્ય આરોપી ચિરાગ ફરાર છે અને પોલીસ તપાસમાં નેપાળ હોવાનું જાણવા મળ્યું છે. થોડા સમય અગાઉ કતારગામમાં કાસોરિયા હાઇટ્સમાં રહેતા અને ઓઇલનો વેપાર કરતા અલ્પેશ ઘનશ્યામભાઈ મિયાણી પોતાની કાર લઈ ઘર તરફ જતા હોય, જે સમયે વેડવરિયાવ બ્રિજના ગુરુકુલ મંદિર પાસે સિંગણપોર પોલીસે 7.87 લાખની કિંમતનું 78.77 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળ્યું હતું. પોલીસે કાર સહિત 43 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ પણ કરી. જોકે તેમના પરિવારે જણાવ્યું હતું કે તેમને ખોટી રીતે ફસાવ્યા છે. ZR Desai દ્વારા તપાસ શરૂ થઈ અને જણાવ્યું કે તપાસમાં વેપારી અલ્પેશની કારમાં ડ્રગ્સની પડીકી ભૂતપૂર્વ બિઝનેસ પાર્ટનર ચિરાગ ગોટી, તેનો નાનો ભાઈ નિરાંત ઉર્ફે લાલુ, પિતા ઘનશ્યામની મદદથી મુકાવી હતી. ધંધાકીય ભાગીદારીમાંથી છૂટા થવાને કારણે ચિરાગ ગોટીને મોટું આર્થિક નુકસાન થવાની ભીતિ હતી અને તેમને આ જ રીતે આ કેસમાં ફસાવ્યા હતા.
એનડીપીએસનો જે કેસ છે એ તારીખ 18/3/2025ના રોજ સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવેલો. ટોટલ 78 ગ્રામ એમડી પકડાયેલું, જેની કિંમત 7,87,700 જેવી થાય છે. તેમાં જે તે વખતે ગાડીની અંદરથી અલ્પેશ મિયાણી કરીને જે શકદાર જે છે એને પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો. ત્યારબાદ આ તપાસ જે છે એસઓજીને ટ્રાન્સફર કરવામાં આવેલી. ત્યારબાદ એસઓજીએ જે ડ્રગ્સ જેની પાસેથી જે અલ્પેશ મિયાણીનો જે પાર્ટનર છે ચિરાગ ગોટી, એણે જેની પાસેથી ડ્રગ્સ મગાવી હતી એ બે વ્યક્તિઓ અને એને જે મૂળ સપ્લાયર હતો એ ત્રણેયની કડી શોધી કાઢેલ અને ત્યારબાદ અલ્પેશ મિયાણી જે છે નિર્દોષ છે એ ફાઇનલ ભરેલ, પરંતુ કોર્ટે એ મંજૂર નહીં રાખેલ. ત્યારબાદ તપાસ જે એસીપી કક્ષાના અધિકારીને ટ્રાન્સફર કરેલ અને ZR Desai ACP જી ડિવિઝનને તપાસ ટ્રાન્સફર કરતા તેઓએ અલ્પેશ મિયા જે ચિરાગ ગોટી છે એનો ભાઈ નિરાત ઉર્ફે લાલુ ઘનશ્યામ, નિરાત ઉર્ફે લાલુ ગોટી જે આરોપી જે છે કે જે તે દિવસે અલ્પેશની ગાડીમાં બેઠેલો અને મુખ્ય શકદાર હોવાને અને એના વિરુદ્ધમાં પૂરતા પુરાવા હોવાને કારણે એને અટક કરેલ છે. તે ઉપરાંત જે મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન બાદશાહ કે જે મુખ્ય ડ્રગ્સનો સપ્લાયર હતો, આ જે પકડાયું છે એમડી એનો, તો એ સપ્લાયરને પણ એરેસ્ટ કરવામાં આવેલું છે. અને આ આખું જે ષડયંત્ર રચનાર અને પ્લાન કરનાર ચિરાગ ગોટી કે જે અત્યારે નાસ્તો ફરતો છે એને વોન્ટેડ જાહેર કરી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, એટલે જે પહેલું કેમ ડ્રગ્સ અંદર મૂક્યું હતું?
જ્યારે 18/3/2025ના રોજ ગુનો દાખલ થયેલો ત્યારે અલ્પેશ મિયાણી જે છે એના વિરુદ્ધમાં પોલીસને બાતમી આપવામાં આવેલી હતી કે એક ગાડી આવે છે, એની અંદર ડ્રગ્સ છે. તો પોલીસે ચેક કરતા ડ્રગ્સ મળતા જે તે વખતે પોલીસને આ ષડયંત્ર બાબતે કોઈ ખ્યાલ ન હોવાથી એણે અલ્પેશને અટક કરેલો. પરંતુ ત્યારબાદ વિવિધ રજૂઆતો થતાં અને એસઓજીને તપાસ ટ્રાન્સફર કરતા એસઓજી એમાં ઝીણવટભરી તપાસ કરી અને જે ચિરાગ ગોટીને ડ્રગ્સ જેણે સપ્લાય કર્યું એ આખી ચેન શોધી કાઢી અને વિવિધ હ્યુમન રિસોર્સિસ, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરી અને આખું સત્ય બહાર આવ્યું. ત્યારબાદ જેના દેસાઈની તપાસ ટ્રાન્સફર કરતા અલ્પેશનો ભાઈ નિરાત એને અને જે મુખ્ય જે સપ્લાયર હતો ડ્રગ્સનો, એ બંનેને ધરપકડ કરવામાં આવેલ છે.
એટલે કઈ રીતના રચવામાં આવ્યું, શા માટે રચવામાં આવ્યું હતું?
એ બંને એકબીજાના ભાગીદારો છે અને એમને ભાગીદારી પેઢીની વહેંચણી બાબતે કોઈ તકરાર હોય, ચિરાગ ગોટીને એવું લાગ્યું હશે કે ભાઈ એને એનડીપીએસના કેસમાં હું ફિટ કરી દઈશ તો મને લાભ થશે ને એ પોતે જેલમાં જતો રહેશે, તો એવા કોઈ કારણોસર એને, અગમ્ય કારણોસર એને આ ડ્રગ્સ પ્લાન્ટ કરાવ્યો હશે.
એટલે જે આરોપી છે તેની જે ગાડીમાં છે તે ડ્રગ્સ જે બીજો અન્ય આરોપી છે તેને મુકાયું હતું બદલો લેવા માટે?
અત્યારે જે અમારી તપાસમાં ખુલ્યું છે એ મુજબ નિરાત જ પહેલેથી છેલ્લે સુધી આ ગાડીમાં રહેલો છે અને થેલી લઈને જે તે વખતે બેઠેલો અને પાછળ મૂકેલી, તો એ અને બીજા જે કોઈ રિસોર્સિસ અમને મળ્યા એના મુજબ નિરાત જે છે મુખ્ય પ્લાન્ટ કરનાર હોવાનું સાબિત થાય છે.
તો સાહેબ, આમાં અલ્પેશ મિયાણીનો શું રોલ સાબિત થાય છે?
અલ્પેશ મિયાણી જે છે એનો અત્યારે જે પૂરતા પુરાવા એના વિરુદ્ધ ન મળે તો આગળ જતાં એ કદાચ આમાં એના વિરુદ્ધમાં કંઈ ન મળે તો એ છૂટી પણ જશે.
Okay.
Bureau report, Channel Eye Witness, Surat.